હું બાપુજી હું ઉતારો છો? હે હા કે દેખાડો તો થઈ ગયા લાગ્યો વેલામ સાલો. પણ જો કોઠીમડામાં ભાઈ હે ને અત્યારે માંડવી ડોડવા બધા છે એ ખવાઈ ગયા છે, સણક સાફ થઈ ગયું છે. ટચે પર ખાવી છે તમારે ગોગઈ તો લ્યો. તો વાહ ભાઈ વાહ, જો બધા કેમ બાકી બેસી ગયા છે ચા પાણી પીવા, મોજ મજા મસ્તી. દોસ્તો મેં તમને આપણે હાન તાણે સૂર્યોદય જોયો, પણ આજ તમને હું ચંદ્રોદય દેખાડું છું. તો આજ છે પૂનમ અને ચંદ્ર પોતાની હોળે કળાએ છે, આજે આકાશમાં આવી ગયો છે પોતાનો પ્રકાશ લઈને. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? ભાઈ તો શરૂઆત કરીએ આજના હવાર હવારના નહીં પણ બપોર બપોરના વ્લોગની. એનું કારણ છે કારણ કે આપણે બપોર પછી વાળીએ. જો કે કાલ તો હવારમાં આવી ગયા હતા, કાલ તો અમે રજા જેવું હતું તો બીજું કંઈ કામકાજ હતું નહીં, એટલે હવાર હવારમાં આવ્યા હતા. અને આજે આપણે આવ્યા હતા બપોર પછી વાળીએ, કારણ કે ભાઈ બપોર પહેલાં તો આપણે બિલખા. તો અત્યારે જો આ કામકાજમાં તો હવે આ હવે એન્ડ the beginning એ કંઈક આવે કંઈક બોલવાનું, કંઈક હું ભૂલી ગયો યાર, બસ ખબર નહીં. Nothing is possible in the beginning એવું કંઈક આવે. એટલે આ બધું છે ને ભીંડા કાઢવાનું હાલે છે અત્યારે, કારણ કે એનું કામ છે એ અંત જ શરૂઆત છે એવું આવે ગુજરાતીમાં કરવામાં આવે. પણ અહીંયા તો શું છે કે આપણે ભીંડા કાઢીને બીજી કંઈક નવા વાવેતરની શરૂઆત કરવાની છે. તો ધીરે ધીરે એવું બધું કરશું. ને આજના દિવસમાં છે વાદળા થઈ ગયા છે ફૂલે ફૂલ, જો વરસાદી વાતાવરણ સર્જાઈ ગયું છે, પણ વરસાદ વરસાદ કંઈ છે નહીં. અને બાપુજી ક્યારના કામ કરતા હતા તો એને આવી ગયો છે અચાનક ફોન, તો ઘડીક કામ મૂકી દીધું છે અને તુરિયા ઉતારવાનું હાલે, ભીંડા ઉતારવાનું હાલે છે. અને છેલ્લે વીડિયો જોડે તો કામમાં છે તમને કંઈક ને કંઈક જ્ઞાન પડશે, કંઈક નવું નવું. જો કે કાલે આપણે દિવસમાં કેળો કર્યો તો ખબર નહીં હવાર હવારમાં એ પાણી માથે ફરી ગયું, તો જેવો તો થોડોક આસો હતો ને કરી નાખ્યો, આપણે અડધી મિનિટ પાણી ગઈ અને હવે જોઈએ મેથી ઉગી ગઈ શું છે. બાકી ભીંડા ઉતરી ગયા છે, તુરિયા ઉતારવાના હશે કદાચ, બાકી આગળ જોઈ લઈ. <laughs> એટલે એવું બધું છે. ને અત્યારે તમને આકાશમાં દેખાતા હશે હોનેરી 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 વાદળો, ધોરા સફેદ દૂધ જેવા વાદળો. તો હાલો વીડિયો છેલ્લે સુધી જોડાઈ રહેજો ભાઈ, નકર તમને જાણવા મળશે આમાં કંઈક ને કંઈક નવા જૂની. હાલ આપણે જોઈ લઈએ મેથી ઉગી ગઈ શું. તો આપણી મહેનત દોસ્તો રંગ લાવી છે અને આપણે જે ધાર્યું હતું એ આપણે કરી રહ્યા છીએ. તો જોઈ શકો તમે આમાં અમે જે પરમ દિવસે ઓયણી લઈને જે વાવ્યું એ હાયરું પૂરી ગઈ છે ઓલરેડી, ઝીણું ઝીણું બધું છે ને ઉગી ગયું છે. તો આપણું કામ જે છે એ ફર્સ્ટ નંબરનું થઈ ગયું છે, કંઈ ઘટે નહીં એવું, કારણ કે એ તો ઈશ્વરની ઈચ્છા છે ઉગાડવું ને સર્જન કરવું. આમાં જો બધી જગ્યાએ હાયરું પૂરી ગઈ છે. અને આવડું છે એ મેં જો કે પરમ દાડે વાવેલું છે એટલે એ નથી ઉગ્યું, પણ એ ઉગતું આવશે લગભગ એક બે દિવસમાં ઉગી જાય. આ અગાઉ વાવેલું છે એ ઉગી ગયું છે. અને ઓની હાલે છે તુરિયા ઉતારવાનું. હું બાપુજી હું ઉતારો છો? હે
આ કાસળી કરવા કોઠીંબા.
હા કે દેખાડો તો થઈ ગયા લાગ્યો વેલામ સાલો. પણ જો કોઠીમડામાં ભાઈ હે ને અત્યારે આ વસ્તુ આમ તમને જોવા જાવ તો હજી ન મળે, એનું કારણ છે કારણ કે હજી આને સમય લાગે. આમાં કેવા જડી જશે પાકેલ ટબ્બા જેવા હો. બાકી કોઠીંબા એટલે કોઠીંબા. અક્ષર ये તરબૂચ જૈસે દિખતે હે લેકિન તરબૂચ હે નહીં, અક્ષર ये કડવે હોતે, એના જેવું છે આમ તો જો.
કોક નાના કોક મોટા, અને આમાં શું છે વેલા વીખવા બહુ પડે તો એ તમને કોઠીમાં મળે. પણ જો કે કોક અમુક ખડેલા હોતા છે, જો નાખી દેવું પડ્યું. અમુક સારા હોય વીણી લેવાના, ઝીણા ઝીણા જો નીકળે છે હજી. એટલે અટાણે આમ તો આની સિઝન છે ફૂલ કોઠીમડાવની, તો ક્યાંક ક્યાંક અમુક ખડેલા હોતા છે આમાં. આર્યા ખડેલ નીકળ્યું ને આર્યું મેં નાખ્યું, જો કેવડું કોઠીમડું હળી ગયું. જો કેમ બાકી આમ તો જો દેખાય, આમ તો પાકેલું જાણે ઓલું સીભડું ન હોય એના જેવું છે પણ કોઠીમડા નાખી. તો અત્યારે અમે ગોતીએ છીએ પારામાંથી ઝીણા ઝીણા કોઠીંબા, અને આમાં ક્યાંક ક્યાંક પાયકા છે, ક્યાંક ક્યાંક કાસા છે. પણ આમાં હું અલગ અલગ વકલ છે, અમુક કાસા છે એ નથી લેવાના, પણ આવા આવા છે ને એ લઈ લેવાના છે. જોકે હારામાં હારા છે, ક્યાંક ક્યાંક ઓછા છે, ક્યાંક ક્યાંક વધારે છે. એટલે એવું બધું કામકાજ છે. આની કોરિયામાં આવેલા જે કાસા છે થતા આવે છે. અને આમાં એક વેલો મોટો છે ને એ હાઈ ક્લાસ છે, એ મોટામાં મોટો થઈ ગયો છે, એટલે એ વેલામાં બહુ છે અતિશય, એટલે એમાં ગોતી ગોતીને ઉતારીએ. પણ જો કે એ તો મળી જાય, વાંધો નથી આવતો. તો વાગી ગયા છે પાંચ ને આવી ગયો છે સા જોરદાર. તો અમે અત્યારે બેઠા હતા વાડીએ ને નવરા નવરા જો માંડવીને છોડો ઉપાડી રાખી અને ખાતે રાખી બેઠા બેઠા. અને પેલા સા પી લઈ, બરોબર ને માં? વાહ, ચાની રકે ભરાઈ ગઈ. માંડવીને ડોડવા બધા છે એ ખવાઈ ગયા છે, સણક સાફ થઈ ગયું છે. રચા પર ખાવી છે તમારે ગોગઈ તો લ્યો. તો વાહ ભાઈ વાહ, જો બધા કેમ બાકી બેસી ગયા છે ચા પાણી પીવા, અને મોજ મજા મસ્તી સાથે ઘણું બધું કામકાજ હાલે છે અત્યારે. વાહ ક્યાં બાત હે. ચા એટલે ચા બહુ જોરદાર મસ્ત મજાની પી લઈએ, પછી આપણે કામે વળી ગઈએ. જે કામકાજ ઘણું છે અને ઉપર વાદળા વાદળા બંધાઈ ગયા છે, એવું બધું છે. હાલો તો ભાઈ સ્ટાર્ટ કરી દીધું છે ભીંડા કાઢવાનું અને એન્ડ આવી ગયો છે, તો એન્ડ the beginning એના જેવું છે, પ્રારંભિક અંત અંતિમ શરૂઆત એના જેવું છે. અને આમાં જો અટાણે આંબામાં ફૂલે ફૂલ આપણે ઓલું કુણેપ વાળું ડોકું જોયું હતું ને એને, હા બહુ સારો આંબો થઈ ગયો છે. એટલે આવશે એમાં કેરીઓ અટાણે હવે હાલે છે બધું, આમાં ભીંડાને બધું ઉપાડવાનું ને ભેગું કરવાનું. તો હાલો આપણે ઘડીક હાકીએ સીપડીઓ, કારણ કે સીપીઓ આમાં હવે ખેંચવી જ જોઈએ હાંઠિયું, નકર કે અહીંથી ઉપડે એમ છે નહીં, તો ફરજિયાત સીપીઓ જ હાંકવો જોઈએ. તમને દેખાડતો સીપીઓ કેવો હોય, ઘણા નહીં જોયો, ગામડાના હોય જોયો પણ સિટીના ન જોયો. આને કહેવાય સીપીઓ. ઘણા કહેતા સીપીયા માંગરી આવી જાય, તો જવું હોય ને માંગરી આવી જાય, એને કહેવાય સીપીયા માંગરી આવી ગઈ. ના ના ખરેખર એવું ના હોય, તમને દેખાતું હોય તો અહીંયા આવી રીતના ચાલવાનું હોય. હવે તમને કેમ ઉપડે એને દેખાડ દો, એક મિનિટ જસ્ટ ટ્રાય. જો આવી રીતે અહીંયા અને આમાં ભરાવી દઈ, પછી <coughs> હળીમ દઈને ખેંચવાનું એટલે લાગ થઈ અને નીકળી જાય. આને કહેવાય હાથી કાઢી.
જસ્ટ એ પણ એવું જ છે, બહુ ભારે હોય ને એટલે બહુ વાર લાગે, પણ જો કે આમ જો તૂટી જાય તરત જ. એટલે બે ત્રણ વાર ટ્રાય કરવી પડે. અને થળિયું આનું છે બહુ મોટું, એટલે આને હે ને સીપિયાને મોટો મોઢું ખોલીને પછી ટ્રાય મારવી જો, તે તો માર નીકળશે. નથી નીકળતું હજી, એટલે આને પહેલાં તો દાંખીએ તોડવા દો મારે, તૂટી જાય ને પછી નીકળશે. તો અહીંયા અમુક લીલવણી ને એવા છે એ પહેલાં કાઢી નાખીએ આપણે. હવે તો ભરાવીને પછી આમ ખેંચીએ ને એટલે હળદ નીકળી જાય. તો કે આમાં જે ધૂળના ડાંગરા એટલા ઉડે એની વાત જવા દો. તો હવે આપણે ભાઈ ટાણે ઘડીક સીપીઓ હેકો એમાં ઠાકીને તે થઈ ગયા છે. ઓલરેડી ઘણું બધું કામ છે આજના દિવસમાં કરી નાખ્યું છે ને અત્યારે અમે તો હવે થકાઈ ગયું છે ને સંધ્યા ટાણું થઈ ગયું છે. તમે જોઈ શકો દોસ્તો, હવે સુરત નારાયણ અસ્તન ચલના ઓરડે ધીરે ધીરે છે ઉતરતા જાય છે ને આપણું કામ છે અત્યારે થાય છે પૂરું. સોનેરી કિરણો છે આપણી ઉપર પડે છે, જેમ આશીર્વાદ પડે એવી રીતે તમે જોઈ શકો છો કે આપણે માથા ઉપર જે સૂર્યનારાયણના કિરણો છે એ તમે દેખાય છે, પડે છે, જે આશીર્વાદ છે કે ભલે ઉગા ભાણ. જોકે સવારમાં જ આપણે સૂર્યનારાયણને વંદન કરીને ત્યારે જ બોલવાનું આવે કે ભલે ઉગા ભાણ ભાણ તિહારા લો ભામણા જીરણ મરણ લગમારી રાખે કાશ્યપ રાત કા દાદરને કા ડાકલા ખા પૂજે પાખા, એમાં ભાંગે નહીં ભાણ કોઈ કમાડે કાશ્યપ રાત. આવું સૂર્યનારાયણનું હોક્ષ લે શ્લોક છે જે આપણે સવાર સવાર બોલતા હોય. તો હવે અત્યારનું આજનું કામ છે એ થઈ જાય છે અહીંયા સમાપ્ત. હવે કાલના દિવસમાં છે એ બધું જે તે કાંઈ હશે એ ઉખડશે. સોયાબીન આવડા સોયાબીન તમે અગાઉ જોઈએ છે વિડીયોમાં કે ત્યારે નાના નાના હતા ને અત્યારે તમે જોઈ શકો કે કેટલી સરસ ટાયર પૂરી ગયા. હમણાં લગભગ પાટલા પણ બીજા બહુ સારા મારા થઈ ગયા અને એમાં ફાલ પણ છે ઘાય ઘા લાગશે. ઓલરેડી ફૂલ તો આવવા માંડ્યા છે, એટલે એવું બધું છે ને ઓની પરથી ઓલું પણ ઉગી ગયું છે. તો હાલો એમાં પછી એક વખત આટો મારી લઈને પછી શેફણ ઘરમાં છે આપણે નીકળી જાય. એટલે આજનું કામ છે એ અહીંયા પૂરું થાય છે ને આપણી ઝાર બાર બધું કમ્પ્લીટ પહેલાંની બાંધેલ છે, પૂર્ણા ક્યાં આવતા નથી. એક મોટા મોટો હે એ ફાયદો છે, પણ આની કોર જે વસારો સોયાબીન એ થોડાક નબળા, પણ એ લગભગ વહેલા મોડા એકલા થઈ જાય ફાઇનલી, એવું વાતાવરણ છે અત્યારે કે. તો અત્યારે મોલાદ પાણી હોડે કડાય અને આમાં આપણી હાયરું વાવેતરની હે પૂરી ગઈ છે. વસાર વસાર તમે જોઈ શકો છો કે બધી જગ્યાએ હે સેઠ હેઠળથી માંડીને આઈ લગણ બધી જગ્યાએ હે આપણે ઉઈણી હાંકી હતી, એનું પરિણામ. તો અત્યારે મોલાદ પાણીમાં જ આ બધી હે ને હાયરું પૂરી ગઈ જોરદાર. એટલે સોયાબીન નીકળશે ને એની હાયરો લગભગ આ વસ્તુ છે એ અમારે કામની છે. તો અહીંયા એક પાટલામાં અધૂરું રહી ગયું તેમાં એ બાકી રહી ગયું, એટલે અડધેથી હાયર હતી એટલામાં તો નહોતી, એટલે કાલે વાવી દીધું પાછી. અને આવડી આ હે કમ્પ્લેટ કમ્પ્લેટ જોરદાર હાયરું પૂરી અને તૈયાર થઈ ગયું છે. બાકી જોઈ શકો તમે આમ બધી જગ્યાએ હવે માંડવી છે એ શું કહેવાય ને કે ફૂલે ફૂલ ખમકારા કરે એવી છે. અને ધીરે ધીરે ઓને કરતે ચાલુ કર્યું છે ભીંડાને પાડવાનું. તો હવે બે ચાર દિવસ લગભગ આટો ફરી લેવું આખો, ધીરે ધીરે હે જેમ ઉતરતા જાય ઉતારી જાવ, બાકી હવે પાડી જાવ, એવું બધું કામકાજ છે.
તો ગામડાની હાંજ પડી ગઈ છે અમારે અત્યારે. સુરજ નારાયણ હવે ધીરે ધીરે જો હેઠા ઉતરતા જાય છે અને વાતાવરણ આજ તો વાદળા વાદળા થઈ ગયા અને સુંદર મજાનું વાતાવરણ છે, જેમ વાડીએ મજા આવે એવું જોરદાર. અને રાચી બાપા જેવો આટો મારીને ખેતરમાં થઈને અને જાય છે વાડીએ, ધીરે ધીરે આયલા જાય છે. તો આપણે આપણા પંથે હવે આપણો પંથ અહીંથી આમ છે સીધો સીધો, તો હાલીએ. જો હવે દી ના નાથે હવે આથમ વાથમ છે. જો અત્યારે સંધ્યા ટાણું થતું આવે ને તમને એક પંખી બોલે દેખાય છે, સંભળાતું છે, આમ તો દેખાવાની વાત તો નથી, ખબર નહીં ક્યાં બોલે, પણ જેને અમે બાપુએ બોલે એવું કહીએ, ક્યારેક ક્યારેક બોલે. તો હાલો દોસ્તો, આપણું કામ છે અહીંયા બધું સમાપ્ત થાય છે ને અટાણે હે બધું એ બધું નિપટાવી અને હવે ભારી હે ભર લઈ છેલી ખડની ભારી, અને સાથે આપણી ગાડીમાં ઘણું લઈ જવાનું છે એવું બધું છે એ લઈ લઈ અને હવે નીકળીએ. તો હવે બીજું કંઈ કામકાજમાં તો છે નહીં. જો અટાણે આમાં બધા આ શાક બકાલામાં અટાણે ફૂલડા ફૂલડા આવે, નકરા પીડા પીડા, બહુ જોરદાર રોનક છે ને એવું બધું છે. ને હવે સેલાવાઈ અમે પાણી સુકાઈ ગયું છે એટલે ગાડીનો કંઈ નીકળે કંઈ વાંધો આવે એમ છે નહીં. તો હાલો મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર ને જય દ્વારકાધીશ. દોસ્તો, મેં તમને આપણે હાન તાણે સૂર્યોદય જોયો, પણ આજ તમને હું ચંદ્રોદય દેખાડું છું. તો આજ છે પૂનમ અને ચંદ્ર પોતાની હોડે કળાએ છે, આજે આકાશમાં આવી ગયો છે પોતાનો પ્રકાશ લઈને. અને તમે જોઈ શકો અત્યારે વાદળા વાદળા છે ને ક્યારેક ઢકાઈ જાય તો વળી ક્યારેક થઈ જાય, એવું બધું છે વાતાવરણ. આપણે ગામડાની હાઈન છે અત્યારે પડી ગઈ ને બધું થઈ ગઈ, લાઇટું જોરદાર શેઠ. આપણે માતાજીનું મંદિર છે ગોઈદમાનું, એ પણ અહીંથી નજરે ચડે છે. શેઠ ક્યાં આવ્યું પણ તોય દેખાય છે. જોઈ લ્યો કેમ બાકી સૂર્ય ચંદ્રનો પ્રકાશ.